સ્વાગત છે ફરી તમારા મારા નવા એક વ્લોગની અંદર. I hope કે તમે બધા મજામાં હશો. અને જો આપણે આ પેટી બેટી લઈ લીધી, દીપક ઓલ બાજુ તબલા બાંધી લીધા. મારા ગામમાં જલજીલણી અગિયારસ છે, આ બધે હોય જલજીલણી અગિયારસ. એટલે આજે અમારા ઠાકર બાપાને અહીંયા નવરાવા માટે મૂક્યા છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમારા ગામમાં કેવી રીતે ઉજવણી કરે, ઉજવે છે જલજીલણી અગિયારસ, એ જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધું બતાવતો રહીશ. આ અમારું તળાવ છે. આજે આ મહાદેવ કાકા ઠાકર બાપાને લઈને જાય નવરાવા માટે. આ દીપક અહીંયા તબલા બાંધી લીધા છે, યોગેશ મહારાજ છે. આ મહાદેવ કાકા જાય ઠાકર બાપાને લઈને તળાવમાં, અહીંયા નવડાવશે. આ ગામડાની સંસ્કૃતિ આમનામ લુપ્ત થઈ જાય. ગામમાં કોઈ હવે રહ્યું નથી. હવે જે છે એટલે આટલા માણસો છે, અમુક Morbi થી આવ્યા છે. આ મહાદેવ કાકા જો ઠાકર બાપાને લઈને જ્યા નવરાવા માટે.
નવરાવા માટે ગયા.
આજે બાબુ કાકા બીજા ઠાકર બાપાને લઈને જાય નવરાવા. હા, લાલજી મહારાજને, લાલજી મહારાજને મહાદેવ કાકા પડ્યા તળાવમાં. અને અમારા ભાવપર ગામમાં આવી રીતે ઉજવે. બધે ગામમાં અલગ અલગ હોય. હવે આ શું ગામડા ખાલી થઈ ગયા ને, હવે બધી વયા ગયા Morbi સાઈડ, એટલે હવે અહીંયા કોઈ રહેતું નથી, ગામડા ખાલી થઈ ગયા. તો આટલા માણસો માને અડધા Morbi થી આવ્યા થોડા ઘણા. તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. જો હવે કિશોર બાપા કરે છે. અમારી પાલખી છે.
આ મહાદેવ આખા નવરા દીધા ઠાકર બાપાના, અસલ કરી જમાવટ. હા, અમારો જો કાનજી મહારાજ ઉસ્તાદ, અમારો નાનો એવો ઉસ્તાદ છે, બહુ સરસ તબલું વગાડે છે. અમારો નાનો એક ઉસ્તાદ છે, બહુ સરસ વગાડે. તમે મારા વિડીયોમાં ઘણામાં જોયું છે, યંગ યંગ ઉસ્તાદ. દીપકે તબલા બાંધ્યા. હે થાપલી માર દીપક, થાપલી માર. આપણે પેટી લઈ લીધી, પેટી. હા, અમારા યોગેશ મહારાજ સરસ એવા કલાકાર અમારા ભજનના. તમારે ક્યાંય પ્રોગ્રામ બોગ્રામ હોય તો ચોક્કસ જણાવજો કોમેન્ટ બોક્સમાં. ભજન પણ સારા ગાય. એ અમારા કાનિયા મહારાજ, આ અમારા છોકરા બધા લઈ લીધા. દર વર્ષની જેમ આજે પણ સરસ મજાનું આયોજન કર્યું અને જમાવટ રીતે ઉજવણી કરી જલજીલણી અગિયારસની. વિડીયોને શેર કરો તમારા ગ્રુપમાં, કોમેન્ટ બોક્સમાં જણાવો કે અમારી આ જલજીલણી અગિયારસ કેવી તમને લાગી અને તમારા ગામમાં કેવી રીતે નવીન રીતે કરે, કેવી રીતે કરે. ફરી મળશું બીજા નવા વ્લોગની સાથે આવતા વ્લોગની અંદર. ત્યાં લગી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળશું આપણે નવા વ્લોગની સાથે બીજા વ્લોગની અંદર. ત્યાં લગી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તમારા ગ્રુપની અંદર શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દો.